કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના જીએસએસઈ જ્ઞાન સાધના. જી હા દોસ્તો, જ્ઞાન સાધનાની પરીક્ષા ધોરણ આઠમાં લેનારી વિડીયો નંબર બે. બબલુભાઈ દૂરબીનથી શોધી રહ્યા છે તમને કે કોણ કોણ વિડીયો જોવા બેઠું છે. ગુજરાતીની વિષયની શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે સેટના મોસ્ટ આઈએમપી પ્રશ્નો દોસ્તો, જે પ્રશ્ન પેપરમાં પૂછાવાની શક્યતા છે એ પેપરના પ્રશ્નો સમજણ સાથે પરીક્ષા ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પેપર માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો આજનો આ વિડીયો ફરજિયાત જોવાનો છે, કોઈએ પણ ચૂકવાનો નથી. ચલો જઈએ પ્રશ્ન પહેલા, એ પહેલા જોઈ લઈએ કે આ શેનો કે કયા ગુણભારનો છે દોસ્તો. શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટની વાત કરી, એનો ગુજરાતી વિષય દસ પ્રશ્નો પૂછાય છે દોસ્તો, મોસ્ટ આઈએમપી. એ દસ પ્રશ્નો જે પૂછાય છે એ દસ ગુણ આપણે કવર કરવાના છે, એનો આ ખાસ વિડીયો છે દોસ્તો. તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. પ્લે સ્ટોર પર ગાઈડ એપ લખશો, ડાઉનલોડ કરશો એટલે આ સિમ્બોલ વાળી આપણી એપ તમારે ડાઉનલોડ કરી લેવાની છે, કારણ કે તમારા જ્ઞાન સાધના, તમારી એનએમએમએસ, તમારી એકમકસોટી, તમારું સંપૂર્ણ સાહિત્ય, તમારી ગાઈડો, તમારા પાઠ્યપુસ્તક બધું જ આ એપમાં છે અને એ પણ કોઈ જ ચાર્જ વગર, મતલબ કે ફ્રી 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 દોસ્તો. એક જ ક્લિકે બધું આપણને મળી જાય દોસ્તો. આગળ જોઈએ, પહેલો પ્રશ્ન, સાંઢ નાથ્યો આ ગદ્યના લેખક કોણ છે દોસ્તો? પ્રશ્ન નંબર એક, સાંઢ નાથ્યો ગદ્યના લેખક કોણ છે? જવાબ આપું એ પહેલા સૌ મિત્રો પોતાની પાસે એક પેન અને એક નોટબુક રાખે, બધા જ પ્રશ્નોની નોંધ કરે અને જ્યારે પેપર હોય ત્યારે આપણને અગવડ ના પડે. આપણી પાસે જો નોંધ હોય તો બધું જ આપણને મળી રહે છે દોસ્તો. એટલે અને તમારે કમેન્ટમાં ખાસ અમને જણાવવાનું છે કે કેટલા જવાબ સાચા પડ્યા. બધા મિત્રો સહી સલામત છે, બધાના મેસેજો આવે છે. જે પણ મિત્રો મેસેજ નથી કરતા તે પણ જરા અમને કમેન્ટમાં જણાવજો કે તમને આપનો વિડીયો કેવો લાગ્યો અને તમને આગળ નવું શું જાણવાની, શું શીખવાની ઈચ્છા છે દોસ્તો. સાંઢ નાથ્યો ગદ્યના લેખક કોણ છે? જવાબ છે ઈશ્વર પેટલીકર દોસ્તો. જવાબ આવશે બી. પ્રશ્ન નંબર બે, નીચેના પૈકી કાવ્ય અને કવિ વિશેના જોડકા જોડો. જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં. જે પણ મિત્રો નવા છે તે વિડીયોને, જૂના નવા સૌ વિડીયોને લાઇક કરવાનું ભૂલે નહીં, કારણ કે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરશો નવા વિડીયો ઝડપથી તમને મળશે, લાઇક કરશો અમને ગમશે, બરાબર. નીચે પૈકી કાવ્ય અને કવિ વિશેના જોડકાઓ જોડો તો પહેલું છે ધૂળીએ માર્ગ, તો એનું કોણ આવશે? મકરંદ દવે, પહેલાનું આવશે બી. બીજું છે વડાવી બા આવી, તો એના કવિ છે એ છે ઉષ્ણસ, ત્રીજું છે શરૂઆત કરીએ, તો એમાં આવશે હર્ષ બ્રહ્મભટ્ટ, અને ચોથું છે ઘડતર, તો એમાં આવશે પ્રતાપસિંહ રાઠોડ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કયા કાવ્યનો કાવ્ય પ્રકાર ઉર્મી ગીત છે દોસ્તો? અલગ અલગ પ્રકાર આવે, સોનેટ આવે, ઉર્મી ગીત આવે, તને ઓળખું છું માં, ધૂળીએ માર્ગ, વડાવી બાવી, વિકલ્પ એ અને બી બંને. ચાર ઓપ્શન છે, ચારમાંથી એક જવાબ સાચો છે, જવાબ આવશે ડી. ચલો મિત્રો આગળ જઈએ. પ્રશ્ન નંબર ચાર, ધીરુભાઈ ઠાકરનું ઉપનામ શું હતું? ઓહો, ઉપનામ કોકનું લાલિયાભાઈ હોય, કોકનું કાળિયાભાઈ હોય, કોકનું ભુરિયાભાઈ હોય. આપણા ધીરુભાઈ ઠાકરે એમનું ઉપનામ શું રાખેલું? તો ઉપનામ હતું સવ્ય સાચી. જવાબ આવશે સી, સવ્ય સાચી. આગળ જઈએ, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? કઈ જોડી સાચી? ઓ ભાઈ, જો આવું ભૂલ થઈ જાય મારાથી, કોઈ હસવાનું નહીં ભાઈ, મારે જોડણી જોડીની જગ્યાએ જોડણી બોલાઈ ગયું. નીચેનામાંથી કઈ જોડી સાચી છે? રમણભાઈ નીલકંઠ તો ધૂમકેતુ, આ બધા એમના ઉપનામો છે દોસ્તો. બકુલ ત્રિપાઠી તો ઠોઠ નિશાળીઓ, ઝવેરચંદ મેઘાણી તો કલાપી, રામનારાયણ પાઠક તો અગ્ને. મને તો જવાબ ખબર પડી ગઈ. ચલો તમને ખબર પડી ગઈ કઈ જોડી સાચી છે? બકુલ ત્રિપાઠી ઠોઠ નિશાળીઓ. દોસ્તો અહીંયા ભૂલ થઈ છે, જો આ ના આવે, આ તીર ભાઈ ખોટી દિશામાં ગતા રહ્યા. જવાબ આવશે અહીંયા ઝવેરચંદ મેઘાણી કલાપી. આ પણ કવિ છે અને આ પણ આ ઝવેરચંદ મેઘાણી આપણા રાષ્ટ્રીય શાયર અને કવિ કલાપી સુરજીતજી તખતસિંહજી ગોયલ. આ તીર ખોટી દિશાએ વાગી ગયું, આ વાગવું જોઈએ અહીંયા. જો દોસ્તો જવાબ આવશે સી. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, કલાપી કોનું તખલ્લુસ છે? તો મેં તમને આગળના પ્રશ્નમાં જવાબ કહી ગયો, બાલાભાઈ દેસાઈ નથી, ગૌરીશંકર જોશી નથી, કિશનસિંહ ચાવડા નથી. જવાબ છે સુરસિંહજી તખતસિંહજી ગોહેલ. પ્રશ્ન નંબર સાત તરફ જોઈએ, બળવંતરાય ઠાકોરનું ઉપનામ જણાવો. તો બળવંતરાય ઠાકોરનું ઉપનામ છે સેહેની. દોસ્તો યુગ કવિ તરીકે કોણ ઓળખાય છે? તો યુગ કવિ તરીકે સુંદરમ, ઉષ્ણ, શેષ કે ઝવેરચંદ મેઘાણી? જવાબ છે યુગ કવિ તરીકે ઝવેરચંદ મેઘાણી ઓળખાય છે. મૂછાળી મા તરીકે ઓળખાતા કવિ ગીજુભાઈ બધેકા આવી ગયા. પ્રશ્ન નંબર દસ, નીચેના પૈકી એક જોડ સમાનાર્થી શબ્દ માટે અસંગત છે. હૂંફ ખુમારી, મક્કમ દ્રઢ, માત હારું અને વાંસો તો પીઠ. એક ખોટી છે દોસ્તો, અસંગત એટલે ખોટી. તો હૂંફ, હૂંફ તો ખુમારી આવે નહીં, બાકી બધું એનું સમાનાર્થી થાય, પણ હૂંફનું સમાનાર્થી ખુમારી થાય નહીં. અહીંયા સમાનાર્થી શબ્દોના જોડકા આપે છે દોસ્તો. વજીર તો વજીર તો શું શું થાય? તો વજીર તો પ્રધાન, એટલે એક સાથે ડી. ચલો એક સાથે ડી ક્યાં છે? એક અહીંયા છે ને એક અહીંયા છે. મત, મત એટલે અભિપ્રાય, બે સાથે બી, બરાબર, બે સાથે બી. કર્કશ તો કઠોર અને વિશેષતા તો ખાસિયત, ચાર સાથે એ. ચલો જોઈ લઈએ કયો જવાબ સાચો છે. જો અહીંયા પણ આ તીર ભાઈ ખોટી દિશામાં આવી ગયા છે. અહીંયા આપેલા સામાન્ય જોડકામાં એક એટલે ડી, અહીંયા એ આવશે, એક ડી, પછી બે મત એટલે અભિપ્રાય, બે બી, સી કર્કશ તો કઠોર, ત્રણ કર્કશ તો કઠોર, ત્રણ એ.
અને ચાર સી. જો પહેલું ડી, બે બી, ત્રણ એ, ચાર સી, જવાબ આવશે સી દોસ્તો. આગળ જોઈએ, નીચેના પૈકી સામાન્ય શબ્દોની કઈ જોડ અસંગત છે તે જણાવો. અમલ કબૂલાત, આલોચના સમીક્ષા, તરંગ તુષાર અને રાવ તો નરમ દોસ્તો. સંગત છે દોસ્તો. જો કઈ દોસ્ત જોડ સંગત છે, કઈ સાચી છે? તો આલોચના તો સમક સમીક્ષા સાચી છે, બાકી બધી સામાનાર્થી શબ્દોની જોડ ખરાબ છે, ખોટી છે દોસ્તો. રાવ તો ફરિયાદ આવે, બરાબર. બિરુદનો સામાનાર્થી અર્થ શું થાય દોસ્તો? જવાબ છે એ અને બી બંને. કેમ? તખલ્લુસ અને ઉપાધિ બંને એ બિરુદના સમાનાર્થી શબ્દો છે દોસ્તો. સામાનાર્થી શબ્દોનો સામાન્ય અર્થ શું થાય? અલગ અલગ થાય, જુદું જુદું થાય, ભિન્ન ભિન્ન થાય કે સમાન થાય દોસ્તો? જવાબ આવશે એ સમાન દોસ્તો. આગળ જોઈએ, ચેતનનો સમાનાર્થી શબ્દ શું થાય? તો ચેતન કોને ચેતન કહેવાય દોસ્તો? તો ચેતન એટલે જીવંત થાય, ચેતન એટલે ચેતના થાય, ચેતન એટલે પ્રાણ થાય, એટલે કે આપેલા તમામ શબ્દોનો અર્થ થાય ચેતન દોસ્તો. આજનો આ વીડિયો સૌને કેવો લાગ્યો સૌ જણાવજો દોસ્તો. સૌને આજના વીડિયો માટે જય હિન્દ, જય ભારત. ચલો મિત્રો, ટાટા, બાય બાય.